અને ચાંદી ખરીદી શકતા નથી તો અક્ષય તૃતીયા પર આ વસ્તુઓ ખરીદો, અન્ન અને ધનના ભંડાર ભરાઈ જશે. અને અક્ષય તૃતીયાનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ માનવામાં આવે છે. વર્ષનો શ્રેષ્ઠ અને અવર્ણનીય શુભ સમય આ તિથિને સ્વયં સિદ્ધ મુહૂર્ત પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. આ દિવસે લગ્ન, ગૃહ ઉષ્ણતા, નવા વ્યવસાયની શરૂઆત કરવી વગેરે ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે સોનું ખરીદવું પણ શુભ માનવામાં આવે છે અને આખા વર્ષ દરમિયાન સોનું ખરીદવું તમારા બજેટની બહાર છે તો તમે શાસ્ત્રો અનુસાર જો તમે અક્ષય તૃતીયાના દિવસે સોનાની બનેલી વસ્તુ ખરીદી શકતા નથી, દેવી લક્ષ્મીની મદદ કરવા માટે કેટલીક અન્ય વસ્તુઓ પણ ખરીદી શકો છો. તો તમારે કઈ વસ્તુઓ ખરીદવી ખરીદવી જોઈએ તે જેથી કરીને કુબેર માતાની કૃપા તમારા પર બની રહે, લક્ષ્મી અને કુબેરજીના આશીર્વાદ બની રહે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા તમારા બધા પર બની રહે તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ લખો. અક્ષય તૃતીયાનો શુભ મુહૂર્ત દસ મેના રોજ સવારે પાંચ ઓગણપચાસથી બાર બે સુધીનો છે. એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયાના શુભ મુહૂર્તમાં કરવામાં આવેલ દરેક કાર્ય સફળ થાય છે. જાણો શું છે અક્ષય તૃતીયાનું ધાર્મિક મહત્વ? એ પણ માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુનો જન્મ થયો હતો. યુધિષ્ઠિરને ભગવાન કૃષ્ણ દ્વારા અક્ષય પાત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ખોરાક ક્યારેય સમાપ્ત થતો ન હતો અને યુધિષ્ઠિર આ પાત્રથી જરૂરિયાતમંદ લોકોને ખવડાવતા હતા. તેથી અક્ષય તૃતીયાના દિવસે દાન કરવાનું પણ વિશેષ મહત્વ માનવામાં આવે છે. દર વર્ષે અક્ષય તૃતીયા માનવામાં આવે છે. ખરીદીનું વિશેષ મહત્વ છે. જો તમે કોઈ મોંઘી વસ્તુ ખરીદી શકતા નથી તો આ દિવસે કપાસની ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર એક, શ્રીયંત્ર. જો તમે અક્ષય તૃતીયા પર સોનું ખરીદી શકતા નથી તો આ દિવસે શ્રીયંત્ર ખરીદવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે વિધિ પ્રમાણે શ્રીયંત્રની સ્થાપના કરો. નંબર બે, અક્ષય તૃતીયાના દિવસે રોક મીઠું ખરીદવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. માતા અને માનસિક શાંતિ માટે જવાબદાર ગ્રહ આ દિવસે ધનમાં વધારો કરે છે, પરંતુ તમારે આ દિવસે ભૂલથી પણ નમકનું સેવન ન કરવું જોઈએ. નંબર ત્રણ, અક્ષય તૃતીયાના દિવસે દક્ષિણાવંતી શંખ દેવી લક્ષ્મી માટે ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. જો તમે સોનું અને ચાંદી ખરીદી શકતા નથી, તો તમે આ દિવસે માટીના વાસણો જેમ કે ઘડા, દીવો વગેરે લાવી શકો છો. આમ કરવાથી તમારી સંપત્તિમાં વધારો થાય છે અને ઘરના સભ્યોની પણ સારી પ્રગતિ થાય છે. તૃતીયા અથવા પીળી સરસવ ખરીદવી ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે આ શુભ દિવસે જવ અથવા પીળી સરસવ ખરીદવી એ અક્ષય તૃતીયાના દિવસે જવ અથવા પીળી સરસવને ઘરે લાવવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે તમે તાંબા અથવા પિત્તળના વાસણો ખરીદીને ઘરે લાવી શકો છો, જેથી દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય હોય છે. દેવી લક્ષ્મી ધન લાવે છે. ઘીનો ઉપયોગ કરો. ઘીને હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તે ન માત્ર દુષ્ટતા દૂર કરે છે પરંતુ ઘણી બીમારીઓ, સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ અને નકારાત્મકતાને દૂર કરવામાં પણ મદદ કરે છે. દીવો પ્રગટાવવાથી બધી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને ઘરમાં સૌભાગ્ય આવે છે. જો તમે આ દિવસે ઘી ખરીદો છો, તો તમારા જીવનમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે અને તે તમામ ખરાબીઓનો નાશ કરવામાં મદદ કરે છે. નંબર ચાર, એકતરફી નાળિયેર અક્ષય તૃતીયા પર ખરીદવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને હિન્દુ ધર્મમાં એકતરફી નારિયેળને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. નંબર પાંચ, પાદુકેનોરું લક્ષ્મી માતાના ચરણોમાં આવીને તેમની પૂજા કરો, એમાંથી ફાયદો થાય છે. નંબર છ, એવું માનવામાં આવે છે કે જો તમે અક્ષય તૃતીયાના દિવસે અનાજ ખરીદો છો, તો તમારા જીવનમાં ક્યારેય પણ અનાજની કમી નથી આવતી, એટલે કે જેનો ક્યારેય નાશ થતો નથી. જો તમે આ દિવસે વિષ્ણુ પ્રિયા તરીકે અનાજ ખરીદો છો તો તે શુભ છે, તો તમારા જીવનમાં ક્યારેય ખોરાકની કમી નથી આવતી. નંબર સાત, સનાતન પરંપરામાં તુલસીને વિષ્ણુપ્રિયા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસીનો છોડ રહે છે તે ઘરમાંથી દરેક પ્રકારના દોષ દૂર થાય છે અને તેના પર લક્ષ્મી અને નારાયણ બંનેની કૃપા વરસે છે. એવી સ્થિતિમાં તેને રાખો. આ અક્ષય તૃતીયા પર તમારા ઘરમાં તુલસી લાવો. જો તમે ઈચ્છો તો તેની સાથે શમીનો છોડ પણ લાવી શકો છો અને તેને અક્ષય તૃતીયાના દિવસે ઘરમાં લગાવી શકો છો. આનાથી ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. તમે તેને ઉત્તર-પૂર્વ ખૂણામાં લગાવી શકો છો. નંબર આઠ, જો તમે આ દિવસે દાળ ખરીદો છો તો તે તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે કઠોળ પણ શુભ માનવામાં આવે છે કારણ કે તે તમારા જીવનમાં સૌભાગ્ય લાવે છે. એવું માનવામાં આવે છે કે ચોખા તમામ નકારાત્મક શક્તિઓને નષ્ટ કરવામાં મદદ કરે છે, તેથી જ તેનો ઉપયોગ પૂજામાં પણ કરવામાં આવે છે. તમે ઘણા સમયથી નવું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તમે અક્ષય તૃતીયાના દિવસે નવું ઘર ખરીદી શકો છો. આ તિથિ પરિવારમાં સુખ સમૃદ્ધિ લાવે છે, તેથી આ દિવસે નવું ઘર અથવા ઘર ખરીદતા પછી તમારે ઘર સિવાય સત્યનારાયણની કથા પણ કરવી જોઈએ. નંબર નવ. સોનું અથવા ઘર ખરીદતા ઉપરાંત તમે આ શુભ તારીખે તમારા માટે નવું વાહન પણ ખરીદી શકો છો. વાહન ખરીદતી વખતે શુભ સમય, શુભ તિથિ, શુભ નક્ષત્ર, ઉર્ધ્વ ગ્રહ વગેરે જોઈ શકાય છે, પરંતુ અક્ષય તૃતીયા અજાણ્યો શુભ સમય હોવાથી આ દિવસે વાહન ખરીદી શકાય છે. વાહન ખરીદ્યા પછી વિધિ પ્રમાણે તેની પૂજા કરો. વાહન પર નારિયેળ ફેરવો અને એક નજર નાખો અને પછી તેને તોડી નાખો. નંબર દસ. અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવું ખૂબ જ શુભ હોય છે, પરંતુ ભાવ વધવાથી સોનું આ દિવસે સોનું ખરીદવું લગભગ અશક્ય છે. નંબર અગિયાર. ચાંદીનો જો તમે સોનું ખરીદી શકતા નથી તો તમારા બજેટમાં ચાંદીનો સિક્કો ખરીદો. તેમજ ચાંદીનો સિક્કો લાવવાથી ઘરમાં આશીર્વાદ આવશે કારણ કે તે પણ સોનાની જેમ ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે.